હેલો દોસ્તો, આજે હું પાછી આવી ગઈ છું માંડવરાય દાદાના દર્શન કરવા અને મારો વીડિયો જોઈને કચ્છથી એક લોકો આવ્યા હતા. એ લોકો પણ મને બાય ડિફોલ્ટ ભેગા થઈ ગયા છે, એની સાથે પણ આપણે વાત કરશું. જય માંડવરાય દાદા. આ જો મારો વીડિયો જોઈને આ લોકો આવ્યા છે અને અચાનક જ મને ભેગા થઈ ગયા, તો એનો એક્સપિરિયન્સ હવે આપણને લોકોને કહેશે.
હા, મેં આ બેનનો વીડિયો જોયો હતો. કચ્છ ભુજની બાજુમાં પદ્ધર ગામે, પદ્ધર ગામથી અમે આવી રહ્યા. વીડિયો જોઈને મારી આ પોતરીને મસા થયા હતા અહીંયા, તો એને ફરક પડી ગયો એક મહિનાની અંદર. ને બેનનો વીડિયો જોઈને જ અમે આવ્યા હતા ને અચાનક દાદાની પ્રેરણા થઈ, અમે અહીંયા આવ્યા અને બેને મળી ગયા, તો એ તો સોનામાં સુગંધ જેવું થયું કામકાજ.
ભેગા થઈ ગયા બધા,
ભેગા થઈ ગયા ઓટોમેટિક.
થઈ જશે સારું, થઈ જશે.
હા,
આને હજી ફેર પડવા માંડ્યો છે ને, સારું થઈ જશે. સારું ભલે, હાલો. જય માંડવરાય દાદા.
જય માંડવરાય દાદા.
જય માંડરવા દાદા.
જય માંડવરાય દાદા. કે મટી જશે વગર દવા.
જય માંડરવા દાદા.
એ રોજ માંડવરાય દાદા નામ લેજે ને સોપારી ન ખાતી હો. હાવ
હા
સોપારી મૂકવી પડે સારું કરવું હોય ને તો.
હા, સોપારી મૂકી દેવાની, નહીં ખાવાની.
હાલો, જય માંડવરાય દાદા.
ભલે, જય માંડવરાય.
કચ્છથી રેટથી આવ્યા છે, લેટ થાય છે. ને આપણે પહેલાં આ પૂજારી છે એને પૂછી લેશું કે મારો વીડિયો જોઈને કેટલા લોકોનું સારું થયું, કારણ કે ઘણા લોકો મને એમ કહે છે કે હિરલબેન તમે અંધશ્રદ્ધા ફેલાવો છો. તો હવે આ પૂજારીના જ સ્વમુખેથી સાંભળી લ્યો એટલે તમને લોકોને ખબર પડી જાય કે આ ઘોર કળિયુગમાં માંડવરાય દાદા જલ જલાટ છે હો. માંડવરાય દાદા વિશે તો હું નહીં જ સાંભળું. ચાલો મને કયો કે છે ને કેટલા લોકો આવી ગયા, કયા કયા દેશમાંથી આવી ગયા, ડિટેલમાં કયો.
જય માંડવરાયજી બેન. માંડવરાય દાદા એટલે સૂર્યનારાયણ ભગવાન. અને તમારો વીડિયો જોયા પછી ઘણા માણસો છે New York, London, Bhavnagar, Bombay, Valsad, Navsari અને આપણા ગુજરાત રાજ્યના તો લગભગ જિલ્લામાંથી માણસો આવી ગયા.
બરાબર.
અને બીજા નંબરમાં આ કોઈ અંધશ્રદ્ધા ફેલાવાની વાત નથી બેન. સૂર્યનારાયણ આપણા આદિ અનાદિ આરોગ્યના દેવતા છે. અને અહીંયા કોઈ અંધશ્રદ્ધાનું કામ નથી. અહીંયા તો ખાલી માણસ સાચા ભાવથી એક ખાલી માનતા રાખે છે તો એના આરોગ્ય બાબતની દરેક તકલીફ દૂર થઈ જાય છે.
બરાબર.
કદાચ કોઈને અંધશ્રદ્ધા લાગતી હોય ત્યાં અહીંયા બેસી એક મહિનો અહીંયા બેસી જમવાનું જમાડીશ એક મહિનો, પછી એ નક્કી કરી લે કે અહીંયા કેટલા માણસોને જેને ડૉક્ટર પાસે જે સારું નથી થયું એવા વ્યક્તિઓને અહીંયા દાદાની કૃપાથી આમ તંદુરસ્તી, એકદમ તંદુરસ્તી મળી ગઈ છે. એટલે એ અંધશ્રદ્ધા નથી, એક શ્રદ્ધાનો વિષય છે.
બરાબર. અને બીજું તમે એ કહેતા હતા કે એક છોકરીને કંઈક લકવો હતો એના ગામના કોઈ વ્યક્તિએ.
હા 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 હા, એ કાઠી જેતપુરના અતીત બાવાજી હતા અને જે ભાઈ પોતે સ્ટુડિયો હલાવે છે.
અને એ બેનને પેરાલિસિસનો હુમલો આવી ગયો હતો, એટલે ડૉક્ટરે કીધું કે હવે આ તકલીફ વધતી જશે એમ. પછી એને અહીંયા બાજુમાં દુકાનવાળા સોજિત્રા પટેલ, અટક લેવા પટેલ, એ ભાઈએ એને એમ કીધું કે તમે મેં જોયું નથી પણ એક બેનનો મેં વિડીયો જોયો છે માંડોરાયજી દાદાનો, એમ કીધું છે કે આરોગ્ય બાબતે દરેક આમ દુઃખ દૂર થઈ જાય એમ દાદાના માનતા રાખવાથી. તો એ લોકોએ માનતા રાખી અને પેરાલિસિસનો હુમલામાંથી એને હાવ એકદમ હાથ નોર્મલ એકદમ સારો થઈ ગયો એમ. કેમ કે એને પોતે જ, અમે અહીંયા આમ રાખતા નથી એવી બાયોડેટા, પણ હવે રાખવાનું ચાલુ કરવું જોશે કોઈને અંધશ્રદ્ધા લાગતી હોય તો.
જે આવે ને એ બધાના નંબર લઈ લેજો અને બધાના એક એકના ઇન્ટરવ્યૂ લઈશ એટલે ખબર પડે કે કોઈ અંધશ્રદ્ધા નથી.
હા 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 હા
હિન્દુ ઉઠીને હિન્દુના દેવી દેવતાને તો માનવા જ જોઈએ.
હા ચોક્કસ.
શું કેવું થાય તમારું? ચાલો
અંધશ્રદ્ધા કેને કહેવાય બેન, કે જે સમાજને નુકસાનકારક કે કોઈને દવા દારૂ કે આ બાબતમાં આપણે એને ઓલું કરતા હોય તો એ અંધશ્રદ્ધા કહેવાય. આ તો આરોગ્ય માટે કે સૂર્યનારાયણ આરોગ્યના દેવ છે, તમે એની માનતા સાચા ભાવથી રાખો એટલે તકલીફ દૂર થાય અને થઈ જ જાય છે.
બીજા આપણે ઓલા વિદેશથી કયા કન્ટ્રીમાંથી આવ્યા હતા, એમને શું હતું?
વિદેશ ન્યુયોર્કમાંથી આવ્યા હતા. આમ તો પોરબંદર ભાણવડ બાજુના આહિર હતા અને એમને તો એ એમના વેવાઈ ખુદ ડૉક્ટર હતા. એ ભાઈ આમ કહેતા હતા આ વખતે હું જ્યારે આવીશ ને ત્યારે એમના નંબર છે મારી પાસે, નંબર ને બધું છે. એટલે એને એમ કીધું હતું કે ઊભા જ ન થઈ શકતા પોતે હાવ આમ, હા પેન્ટ કે ચડ્ડી પહેરવી હોય ને તો એ કે આમ બેઠા બેઠા પહેરી શકીએ, આમ બેડ ઉપર બેઠા બેઠા.
શું વાત? હા હા હમ હમ
તો એ લોકોએ માનતા રાખવાથી એને આમ સારું થઈ ગયું હતું.
હમ
એ ભાઈ કહેતા હતા, એ પોતે કીધું કે આવતા વર્ષે હું જ્યારે આવીશ ને અહીંયા ત્યારે હું સનાળાથી હાલીને આવીશ. અને બીજા એક ગુજરાત બાજુના મહેસાણા બાજુના પટેલ હતા, એ લોકોને ઘણી બધી તકલીફ હતી.
શું વાત,
કે ઘણી બધી તકલીફ કે અમે કંઈ નથી શક્યા એમ, પણ દાદાની કૃપાથી અમારે સારી થઈ ગઈ છે એમ.
શું વાત છે. મને તો એમ કે ખાલી મસા એક જ મટે છે.
હા
મને મારી મમ્મીએ મસાનું જ કીધું હતું, પણ આ તો માંડવરાય દાદા તો બધું મટાડી દે છે.
ના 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 હા હા બેન, સૂર્યનારાયણ આરોગ્યના દેવ છે, એટલે આરોગ્ય બાબતની દરેક તકલીફ ભગવાન નારાયણ જેની આપણે સવારમાં ઉઠીને જેની ઉપાસના કરી એ સૂર્યનારાયણ આરોગ્ય બાબતની દરેક તકલીફ દૂર કરે. એ મારો અહીંયા 30 વર્ષનો મારો અનુભવ છે.
અને બીજા હજી પરચા એવા કયો.
બીજા તો બેન ઘણા બધાને ઘણી તકલીફો હોય છે, મસાની હોય છે, કોઈને ગાંઠું શરીરમાં થઈ હોય છે, કોઈને આમ આંખે ઓછું દેખાતું હોય, જેને અમે આમ સૂર્યનારાયણની ચાક્ષુષી વિદ્યાનો પાઠ કરવાનું કહીએ, એને આંખની તકલીફ જે તો મેં તમને એક નંબર આપ્યા, જે ભાઈએ તમને વાત કરી કે ડૉક્ટરે ઓપરેશન કરવાનું કીધું હતું અને એને સારું થઈ ગયું ને નંબર જ આવ્યા એમ ઓપરેશનના બદલે.
હમ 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 એ તો અત્યારનો લાઈવ કેસ, મેં આવીને જ વાત કરી, મંદિરે આવીને જ એ ભાઈ જોડે વાત કરી.
તો ઘણા બધા. હા
એને મોતિયોનું ડૉક્ટર કીધું હતું ઓપરેશનનું, માંડવરાય દાદાની માનતા રાખી તો એને ખાલી નંબર જ આવ્યા.
હા
બરાબર. અને બીજું હજી તમે હું લાસ્ટ ટાઈમ આવી ત્યારે કહેતા હતા એક બેને કંઈક રવિવારે મારો વિડીયો જોયો અને બુધવારે એને ઓપરેશન કરવા જવાના હતા, એ શું હતું?
હા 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 એ આ દહીસરા ગામના બેન, મોટા દહીસરા ગામના, અને એ બેનને આખા શરીરે મસા હતા, આખા શરીરે મસા, અને ગુરુવારે એને ઓપરેશન કરાવવાનું હતું અને રવિવારે એને માનતા લીધી.
હા, આખા શરીરે. બરાબર. હમ હમ
એટલે ગુરુવાર સુધીમાં, બુધવાર સાંજ સુધીમાં એને એકો એક મસા ગાયબ થઈ ગયા. અને હા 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 અને તે જ દિવસે મારે વલસાડથી ને આવેલા એ લોકોની ઘણી બધી તકલીફ શરીરની દૂર થઈ ગઈ હતી.
શું વાત છે.
માનતા તમારો વિડીયો જોઈને માનતા રાખવાથી બોમ્બે ઘણા બધા નામ તો ગામના હુંય નથી, કેમ કે હું એવું બધું અહીંયા રાખતો નથી ને, એટલે મને કાંઈ ખ્યાલ નથી, પણ ઘણા બધા ગામના તમારો વિડીયો જોઈ અને અહીંયા માનતા કરવાથી એનું ઘણી તકલીફ દૂર થઈ ગઈ છે એમ.
બરાબર. તો હવે પૂજારીના મોઢે જ સાંભળી લીધું ને, એટલે હવે મને કોઈ કહેતા નહીં કે હિરલબેન અંધશ્રદ્ધા ફેલાવે છે એમ.
અત્યારે હવે આ બેન લઈ લ્યો, આ ભાઈને લઈ લ્યો.
હા. અને બીજું એ કે અહીંયા કોઈને આવવાની ના નથી, ગમે તે આવી શકે છે, પણ આવવાનો એક સ્પેસિફિક ટાઈમ તમે આજે જાણી લ્યો આવવાનું ટાઈમ ટેબલ, કારણ કે પૂજારીજી છે એ સખત અનુષ્ઠાનમાં હોય છે, ક્યારેક મૌન વ્રતમાં હોય છે. અને એનું કહેવું એવું છે કે ઘણા લોકો બહારથી આવે તો એને એટલીસ્ટ બહારથી દૂર દૂરથી આવ્યા હોય તો એને એવું થાય કે હું ચા પીવડાવું, પણ એનું અનુષ્ઠાન હોય, મૌન વ્રત હોય તો એ સમય ન આપી શકે. તો જાણી લ્યો શું છે ટાઈમ ટેબલ, અને હું સ્ક્રીનમાં છે ને નંબર આપી દઈશ, એ નંબરમાં ફોન કરીને જ આવજો.
હા, આમ બેન મંદિરનો તો સવારે 5 વાગે અમારું મંદિર આરતી થઈને કમ્પ્લેટ અહીંયા ખુલી જાય છે. પણ સાંજે શું છે, સંધ્યા આરતી પછી તરત જ દાદા આરામમાં હોય એટલે અમે સાંજે મંદિર બંધ કરી દેતા હોઈએ. અને મારે અનુષ્ઠાન અથવા તો મૌન વ્રત હોય એટલે મારા નંબર તો તમે આ આપવાના હો, તો એ નંબર ઉપર ફોન કરીને રાતે ફોન કરીને આવે તો હું એની સગવડતા થોડી ઘણી છેટેથી આવતા હોય તો સગવડતા સાચવી શકું અથવા બીજી એની વ્યવસ્થા કરી શકું એમ.
હા, એટલે અહીંયા રોકાવાની તો કંઈ સુવિધા નથી ને?
ના બેન, રોકાવાની કાંઈ સુવિધા નથી, પણ કદાચ 2-5 જણા હોય તો અમારી ઘરે અમે એવી કોઈને દૂરથી આવતા હોય તો અમારી ઘરે એવું અમે વ્યવસ્થા કરી દઈએ એમ.
બરાબર છે, ખૂબ જ સરસ વાત કહેવાય. એવું કહે છે કે અમારા ઘરે અમે કરી દઈ, પણ જો કે મને એવું લાગે છે કે એવી તકલીફ ન આપવી જોઈએ.
હા
ગમે ત્યાં વ્યક્તિએ બહારે રહેવાની વ્યવસ્થા કરી લેવી જોઈએ. અને બીજું તમે એમ કહેતા હતા તમે જાતે રસોઈ બનાવો છો એમ, એટલે કોઈ પણ અશુદ્ધ વ્યક્તિએ મંદિરમાં ન પ્રવેશ કરવો જોઈએ, કારણ કે માંડવરાય દાદા બહુ સ્ટ્રિક્ટ છે અને સાથે રાંદલમાં પણ વિરાજમાન છે. તો હિન્દુઓને તો ખબર જ હશે કે રાંદલમાંનું કેટલું પાળવાનું હોય છે. તો મહેરબાની કરીને અશુદ્ધ વ્યક્તિઓએ, મતલબ કે જેને કાંઈ અડચણ હોય કે કાંઈ બી હોય, એને પ્રવેશ ન કરવો જોઈએ. ખાસ મહિલા આ વાતનું ધ્યાન રાખે. બરાબર છે ને?
હા હા હા, ચોક્કસ. કેમ કે આપણે સૂર્યનારાયણ અને રાંદલમાં ઉજળા અને પવિત્ર દેવ છે, એટલે જેટલું આપણે એનું રાખી શકીએ બૈરા માટે ખાસ, અને કોઈ સૂતક સુવારું આભળછેટ આવું બધું હોય ત્યારે ન અવાય તો વધારે સારું.
સૂતક, સુવારું અને આભળછેટ આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને પ્લસમાં હવે એ કહી દો કે તમારું નેક્સ્ટ મૌન વ્રત ક્યારે છે, એટલે તો ત્યારે ન આવે કોઈ, અથવા તો કોઈ આવે તો એની રીતે માનતા પૂરી કરી શકે છે, પણ એમની પાસેથી જો કાંઈ જાણવું હોય, કાંઈ શીખવું હોય સૂર્યનારાયણ વિશે, તો એ બાબતે વાતચીત નહીં કરી શકે. તમારું મૌન વ્રત ક્યારે હશે હવે?
આ ગુરુવારથી આજે કેટલી તારીખે?
આ નેક્સ્ટ ગુરુવારથી ચાલુ થઈ જશે 6 મહિના માટે. એટલે દિવસનું મારો પાઠ ચાલુ હોય ને ત્યાં સુધી મૌન વ્રત હોય, પાઠ પૂરો થાય પછી હું મૌન છોડું. અને કોઈને કાંઈ કામકાજ કે એવું દૂરથી આવતા હોય કે એવું હોય તો મને રાત્રે કોલ કરી શકે, રાત્રે.
બરાબર છે. મોબાઈલ નંબર હું ડિસ્પ્લે ઉપર આપી દઉં છું, એમાં રાત્રે ફોન કરજો, બરાબર છે?
હા, ચોક્કસ ચોક્કસ. હા
તો ફોન કરીને જ પછી આવજો, કારણ કે જો માંડવરાય દાદાએ આપણું આટલું સારું કરી દીધું હોય તો આપણે સમજવું જોઈએ, કોઈને અગવડતા ઊભી થાય એવું ન કરવું જોઈએ. જો કે મારો વીડિયો જોઈને કેટલા બધા લોકો આવે છે, તો પૂજારીજીની એક ફરિયાદ એવી છે કે હિરલબેન, તમે મારા મનની શાંતિ ભંગ કરી નાખી, એના માટે હું તમારી માફી માગું છું. એમને અનુષ્ઠાન આખો દિવસ કરવાના હોય, પણ લોકો આવે એટલે એને ડિસ્ટર્બન્સ ક્રિએટ થાય, એ પાઠ કરતા હોય શાંતિથી, બરાબર છે ને?
હા, છતાંય બેન શું એ તમારા વીડિયો જોઈને ઘણા બધા નાના માણસો કે જેને આવા ઓપરેશન અથવા તો દવાખાનાના ખર્ચમાંથી બચી જાય છે અને દાદાની કૃપાથી ખાલી 5 સોપારી અથવા જે કોઈ એની હોય એનાથી સારું થઈ જાય છે. એ અમને આમ આત્માને આનંદ મળે છે કે એક નાના માણસોની એ બાને તમે એક સેવા કરી છે આ. કેમ કે અમે કોઈ મંદિરનો પ્રચાર કોઈ દિવસ કર્યો નથી અને કરવાના નથી, પણ આ તમારી ભાવના શુદ્ધ હતી કે આનાથી ઘણા બધા નાના માણસોને સારું થઈ જ ગયેલું હોય કે જેને ઓપરેશન અથવા તો દવાખાનાના ખર્ચમાંથી રાહત થઈ જાય. એટલે એ ધ્યેય માટે જ આ વીડિયો મૂકવાનું કારણ, બાકી કોઈ નહીં. બાકી
આમાં થોડીક પૂજારીજી આપણા માટે તકલીફ લેવા માટે તૈયાર છે, એની સાધના ભંગ થશે તો પણ એ તૈયાર છે. એ આપણને એટલું કોઓપરેટ કરી શકતા હોય તો આપણી પણ ફરજમાં આવે છે કે આપણે એને ડિસ્ટર્બ થાય એવું ન કરીએ. તો મહેરબાની કરીને બધા આવો તો પ્લીઝ ફોન કરીને આવજો. દેશ વિદેશથી કે ગમે ત્યાંથી આવતા હોય તો એમને ફોન કરીને આવજો, બરાબર છે?
હા, ચોક્કસ બેન, તો સગવડતા રહીએ મારા માટે અને એમના માટે, એમને અગવડતા પડે નહીં, કેમ કે દૂરથી આવતા હોય અને થોડુંક
કારણ કે એમને હમણાં કીધું ને કે આપણે કયા ચક્ષુનો પાઠ, પ્રજ્ઞા ચક્ષુનો પાઠ કરાવીએ, ચાક્ષુષી વિદ્યાનો પાઠ કરવામાં તો એનું નોલેજ તમારે જોતું હોય તો મહેરબાની કરીને જ્યારે એમનું મૌન વ્રત ન હોય ત્યારે આવવા વિનંતી છે.
ચાક્ષુષી વિદ્યા.
અને માંડવરાય દાદાના આવા અસંખ્ય ચમત્કાર છે, બધાનો ડેટા એમની પાસે નથી, પણ હવેથી તમે ડેટા કલેક્ટ કરી રાખજો.
ચોક્કસ ચોક્કસ, 100% એના ફોન નંબર, મોબાઈલ નંબરથી માંડીને શું વિગત છે એ બધી લખીને હું તમને આ વખતે નેક્સ્ટ ટાઈમ આપીશ. આ વખતે આવો.
અને બધાનું ઇન્ટરવ્યૂ છે ને ચેનલમાં હવે એક પછી એક બધાનું ઇન્ટરવ્યૂ આવશે, જેને જેને જે સારું થયું છે એ મહેરબાની કરીને મને એક્સપિરિયન્સ શેર કરજો. હિન્દુ છો તો હિન્દુના દેવી દેવતા વિશે વાત કરવામાં શું પ્રોબ્લેમ છે, બરાબર છે? તમારું સારું થયું છે તો આગળ 5 જણાનું સારું થશે વીડિયો જોઈને. તો મહેરબાની કરીને જે કાંઈ સારું થયું હોય મને ઇન્ટરવ્યૂમાં આપી દેજો, નહીંતર મને એવું કહે છે કે હિરલબેન અંધશ્રદ્ધા ફેલાવે છે, બરાબર છે? સારું, ચાલો તો મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, અને આવા જે કોઈને સારું થયું હશે એના અનુભવો સાથે મળીએ. તો ચાલો આપણે અહીંથી રજા લઈએ છીએ, અને આ વીડિયો જોઈ અને મેક્સિમમ લોકો સુધી શેર કરજો, જેથી બધાનું સારું થઈ જાય, બરાબર છે? અને માનતામાં તો સોપારી જ મૂકવાની છે ને?
હા, 100.
સોપારી મૂકવાની છે, બરાબર છે? અને 2 સોપારી પાછી લઈ જવાની છે અને માનતા લ્યો ત્યાં સુધી સોપારી નથી ખાવાની. 2 સોપારી પાછી લઈ જઈને બધાને પ્રસાદી તરીકે વેચી દેવાની છે. અને એમ છતાં જો તમારે ડિટેલમાં વીડિયો જોતો હોય તો મેં પેલો માંડવરાય દાદાનો વીડિયો બનાવેલો છે, આખો વ્લોગ, એ પણ જોઈ લેજો. મારો વીડિયો જોઈને સુરતના ગીતાબેન રાખોલિયાને સારું થઈ ગયું, એની સાથે હું આવી હતી, વ્લોગ બનાવેલો છે, એ પણ જોઈ લેજો. તો સારું, ચાલો હવે ત્યારે રજા લઈ આપણે.
હા, જય માંડવરાય.
જય માંડવરાય.
જય. મને નહીં.
ના ના, ભલે.
જય માંડવરાય.
જય માંડવરાય દાદા, જય માંડવરાય. તો આ છે માંડવરાય દાદા, સૂર્યનારાયણ ભગવાન.